ગુજરાત ભાજપના શહેર પ્રમુખ અને જિલ્લા પ્રમુખને નિયુક્ત કરવા કવાયત તેજ. ગાંધીનગર કમલમ ખાતે આયોજિત બેઠકમાં વયમર્યાદા, પસંદગીના માપદંડ સહિતના ધારાધોરણો અંગે અપાયું માર્ગદર્શન. દસ જાન્યુઆરી સુધીમાં સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરવા અપાયા નિર્દેશ. અમદાવાદના સાયન્સ સિટી ખાતે કોમ્પ્યુટર સંબંધી ટેક એક્સપોનો શુભારંભ. બે દિવસીય પ્રદર્શનમાં speed vending sessions, cyber gaming championship જેવી વિવિધ પ્રવૃત્તિઓ સામેલ. દેશભરમાંથી એકસો ચારથી વધુ ટેક પ્રદર્શકોએ લીધો ભાગ. આવતીકાલથી અમદાવાદ ખાતે ફ્લાવર શોની શરૂઆત. ક્યુઆર કોડ સ્કેન કરી ફૂલ અને સ્કલ્પચર વિશે મેળવી શકાશે ઓડિયો સ્વરૂપે માહિતી. મુલાકાતીઓ માટે night flower park, prime time મુલાકાત સહિતની વિશેષ સુવિધાઓ ઉપલબ્ધ. ત્યાસી વર્ષ જૂનો સારંગપુર બ્રિજ આજથી દોઢ વર્ષ માટે રહેશે બંધ. નવા બ્રિજની કામગીરી શરૂ થતાં ત્રીસ જૂન બે હજાર છવ્વીસ સુધી વાહનોની અવરજવર પર રહેશે પ્રતિબંધ. તો મણિનગર ઝઘડિયા બ્રિજથી રેલવે પોલીસ ચોકી સુધીના રોડ માટે પણ વૈકલ્પિક રસ્તો અપનાવવા જાહેરનામું પ્રસિદ્ધ. રાજસ્થાન હિંમતનગરથી અમદાવાદ તરફ જતા વાહન ચાલકો માટે સારા સમાચાર. સાબરકાંઠામાંથી પસાર થતા national highway number forty eight પરના ઓવરબ્રિજને મુકાયો ખુલ્લો. આઠ વર્ષ બાદ નવીનીકરણ સાથે ઓવરબ્રિજ તૈયાર થતાં ટ્રાફિકની સમસ્યામાંથી મળશે રાહત. ગૌશાળા અને પાંજરાપોળોને પશુ નિભાવ માટે સહાય મેળવવા માટેની અરજી પ્રક્રિયાનો આજથી પ્રારંભ. ઓક્ટોબરથી ડિસેમ્બર માસ સુધીની સહાય મેળવવા પંદર જાન્યુઆરી સુધી કરી શકાશે અરજી. ગૌમાતા પોષણ યોજના અંતર્ગત ઓગણીસ કરોડ રૂપિયા સહાયની કરાઈ ચૂકવણી. રમતગમત મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય ખેલ પુરસ્કારની જાહેરાત. Chess master D Gukesh, shooting master Manu Bhaker, હોકીમાં હરમનપ્રીત સિંહ અને પેરા એથ્લેટિક પ્રવીણ કુમારને મેજર ધ્યાનચંદ પુરસ્કારથી કરાશે સન્માનિત. સતત બીજા દિવસે ભારતીય શેરબજારે નવા વર્ષને વધાવ્યું. સેન્સેક્સમાં ચૌદસો છત્રીસ આંકનો ઉછાળો. નિફ્ટી ચોવીસ હજાર બસોની સપાટીથી નજીક બંધ. ઓટો, IT શેરોમાં શાનદાર પ્રદર્શન. સોનામાં બસો પચાસ રૂપિયા તો ચાંદીમાં આઠસો પચાસ રૂપિયાનો ચમકારો. ડોલર સામે રૂપિયો દસ પૈસા નબળો. આદિવાસી બહુલતા ધરાવતા ડાંગની પ્રથમ મહિલા મિકેનિક અન્ય મહિલાઓ માટે બન્યા આદર્શ દ્રષ્ટાંત. ટુ વ્હીલરનું મિકેનિક કામ કરી અન્ય મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે પૂરી પાડી રહ્યા છે પ્રેરણા.